રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે વછરાજ ધામ ખાતે દર્શન અને આરતીની અંદર હાજરી આપી આરતી માંગ જતી ઘોડીના દર્શન કરવા ધારાસભ્ય અને ભાજપના કાર્યકર્તા પહોંચ્યા. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામ ખાતે ભુરાભાઈ ઠાકોરની ઘોડી રાજવંશી નામની દરરોજ સાંજે છ વાગ્યા કલાકે આરતીના ટાઈમે વછરાજ મંદિર ખાતે એક કિલોમીટર સુધી દોડી અને આરતી લેવા જાય છે અને ભક્તિમય વાતાવરણ બને છે. તેને લઈને મોટી સંખ્યામાં આજુબાજુ અને અન્ય ગામના લોકો ઘોડીના દર્શન કરવા આવી રહ્યા છે. તેવા સમયે આજરોજ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જેમાં ભરતભાઈ ચૌધરી, ભરતભાઈ પટેલ, ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને તાલુકા વિકાસ અધિકારી સાથે આજરોજ પેદાશપુરા ગામ ખાતે પહોંચી વછરાજ મંદિર ખાતે ભુરાભાઈ ઠાકોરની ઘોડીની ભક્તિ જોઈ ખુશ થયા હતા. ધારાસભ્ય અને ભુરાભાઈને અભિનંદન પાઠવ્યા હતા. દેવી સ્વરૂપ ઘોડીના દર્શન કરી ધારાસભ્ય ધન્યતા અનુભવ્યા હતા.
જોગાનું જોગ વિકસિત ભારત યાત્રા સંકલ્પ યાત્રામાં મારે પેદાશપુરા ગામે આવવાનું થયું. સોશિયલ મીડિયામાં પેપર દ્વારા મેં જાણેલું કે પેદાશપુરા ભાઈ શ્રી ભૂરાભાઈની ઘોડી, સફેદ ઘોડીએ જેવી વીર વછરાજ દાદાની આરતી થાય અને ઘરેથી એ એ બાંધેલી હોય તો પણ એમ છોડાવીને એ વીર વછરાજ દાદાની જ્યાં આરતી થતી હોય ત્યાં ખરેખર મેં જાતે નિરીક્ષણ કર્યું, મેં જાતે દેખેલું. આજે એ આરતી થાય એટલે કાયદેસરની એનું માથું નમાવીને એ દાદાના ચરણામાં એ ખરેખર એ આરતીનો ભાવ પ્રગટ કરતા હોય એવું દેખાય છે. મને ખૂબ જ આનંદની વાત છે કે આજે મેં જાતે જોઈને એ ખરેખર ભૂરાભાઈની ઘોડી એક પવિત્ર ઘોડી છે એવું મને અહેસાસ થયો છે. એટલે ખૂબ જ આ એક ચમત્કાર, એ મનુષ્ય તો હોય પણ આ પશુ પણ એક આવા વીર વછરાજ દાદાના એ એમાં આવીને એ ખૂબ જ આ કળિયુગમાં પણ આ ઘોડી ખરેખર જે આ ખૂબ જ દાદાની આરતીમાં આપણને જે એમનામાંથી શીખવા મળે કે આપણે મનુષ્યોએ પણ એ આવા વીર વછરાજ દાદા જેણે ગાયોના હારે ચોરીમાંથી વરવાળ વાઢીને ગાયોને બચાવી છે, એવા વીર વછરાજની આરતી સમયે આ પશુઓ પણ આવીને એની આરતીમાં શીશ નમાવતા હોય એટલે ખૂબ આનંદની વાત છે. બોલો વીર વછરાજ દાદાનો.